નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે વાત કરીશ આ બાપ તેની છોકરીને તેના કરતાં દસ વર્ષ મોટા છોકરા સાથે પરણાવે છે અને પછી શું પરિસ્થિતિ સર્જાય છે તે જાણવા માટે વિડીયોને અંત સુધી સાંભળતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. ભાઈ, હજી શ્રુતિની ઉંમર જ શું છે? હમણાં જ તેણે ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે, અભ્યાસમાં પણ આટલી સારી છે, તેને કંઈક બનવાની તક તો આપો. અરે બસંત, તું સમજી શકતો નથી. શ્લોક એટલા સારા પદ ઉપર છે, તેના પિતા પણ વહીવટી અધિકારી છે અને તે લોકોને આપણી શ્રુતિ ખૂબ જ પસંદ છે. અને સૌથી મોટી વાત તો એ છે કે તેમણે દહેજની પણ કોઈ માંગ રાખી નથી. શ્રુતિ ખૂબ જ ખુશ રહેશે ત્યાં. પણ ભાઈ, શ્રુતિ અને શ્લોકની વચ્ચે પૂરા દસ વર્ષનો ફેર છે. કાંઈ વાંધો નહીં, આજકાલ તો લોકો પંદર વીસ વર્ષનો ફેર હોય તો પણ પ્રેમ લગ્ન કરે છે. મારી અને તારી ભાભી વચ્ચે આઠ વર્ષનો પણ અંતર છે. દરવાજાની પાછળ ઊભી રહેલી શ્રુતિ બધું છાનીમાની સાંભળતી હતી. પપ્પાએ તેની જિંદગીનો આવડો મોટો ફેસલો તેની મરજી વિના લઈ લીધો હતો. કેવા સપના એને જોયા હતા અને અને તેની ઉંમર વચ્ચેનું આટલું બધું અંતર. આજે તે લોકો શ્રુતિને જોવા આવ્યા હતા. શ્લોકને તેણે પહેલીવાર જોયો હતો અને તે જોતી રહી ગઈ. આટલો વિનમ્ર અને આટલો આકર્ષક પહેલી વાર તેણે જોયો હતો. જ્યારથી તેના લગ્નની વાત ચાલી રહી હતી ત્યારથી તેણે ગુસ્સામાં હસવા બોલવાનું છોડી દીધું હતું. શ્લોકનો ફોટો પણ ના જોયો, પણ શ્લોક તો બિલકુલ તેના સપનાના રાજકુમાર જેવો હતો. પુરુષની ગંભીરતા જ તેને આકર્ષણ કરે છે. તે બંનેને થોડા સમય માટે એકલા છોડી દીધા. શ્રુતિનું દિલ ખૂબ જ ધડકી રહ્યું હતું. બહાર વરસાદ આવી રહ્યો હતો, પણ લાગણીના વાદળ તે બંનેના મનમાં વધી રહ્યા હતા. શ્લોકે પૂછ્યું, શ્રુતિ, તમે આ લગ્નથી ખુશ છો ને? જો તમારા મનમાં કોઈ પણ વાત હોય તો તમે મને નિશ્ચિંત થઈને કહી શકો છો. મમ્મીએ તમને ફુવાના ઘરે ગૃહ પ્રવેશમાં જોઈ હતી, ત્યારથી તે તમારી મિત્ર થઈ ગઈ છે. તમને ખબર છે, આપણી વચ્ચે દસ વર્ષનું અંતર છે. મેં માને બહુ સમજાવવાની કોશિશ કરી પણ તે સમજી નહીં. પણ જો તમને આ સંબંધથી પ્રોબ્લેમ હોય તો તમે મને મહેરબાની કરીને બતાવી શકો છો. હું ગમે તેમ કરીને સંભાળી લઈશ. ત્યારે શ્રુતિએ કહ્યું, મને કાંઈ પ્રોબ્લેમ નથી, આ લગ્ન મારી મરજીથી થઈ રહ્યા છે. એક મહિના પછી તે બંનેના લગ્નનો દિવસ નક્કી થઈ ગયો. એક મહિનો લગ્નની તૈયારીમાં આંખ બંધ કરતા જ નીકળી ગયો.
આજે તેમની સુહાગરાત હતી. શ્રુતિ ખૂબ જ ગભરાઈ રહી હતી. તેની બધી બેનપણીઓમાં પહેલા જ શ્રુતિના લગ્ન થયા હતા. શ્લોકને જાણતી પણ નહોતી. ત્રણ ચાર વાર ફોન ઉપર વાત થઈ હતી, તે પણ ખૂબ જ નાની અને ઔપચારિક. તેણે પ્રથમ રાત્રિના ડરાવનારા કિસ્સાઓ પુસ્તકમાં વાંચ્યા હતા. એ ક્યારેય ન ભૂલી શકે તેવી ઘટના બાળપણમાં બની ગઈ હતી. આજે તેને તે બધું યાદ આવી રહ્યું હતું. શ્લોક રૂમમાં આવતા જ તેની ધડકન વધી ગઈ. શ્લોક થોડીવાર તેને જોતો રહ્યો અને પછી અચાનક ઊભો થઈને કબાટમાંથી કંઈક ગોતવા લાગ્યો. ત્યાં ન મળ્યું તો પલંગની બાજુના ટેબલના ખાનામાં ગોતવા લાગ્યો. શ્રુતિ ખૂબ જ ડરી ગઈ. મગજમાં અજીબ અજીબ વિચારો આવવા લાગ્યા. ડરના લીધે તેણે આંખો બંધ કરી દીધી. ત્યાં સુધીમાં શ્લોકનો અવાજ આવ્યો, શ્રુતિ, આ તારા માટે. જ્યારે તેણે આંખ ખોલી તો શ્લોક એક ખૂબ જ સુંદર ડાયમંડની રિંગ લઈને ઊભો હતો. પહેલીવાર શ્રુતિ તેણે જોઈને હસી. શ્લોકે રિંગ તેની આંગળીમાં પહેરાવતા કહ્યું, શ્રુતિ, તું મારાથી ખૂબ જ નાની છે. અનુભવ અને ઉંમરમાં બંનેમાં હું તારાથી મોટો છું, પણ હવે આપણે બંને એકબીજામાં ચંદન અને ખુશ્બુની જેમ મળી ગયા છીએ. બંનેમાંથી કોઈ એકનું અસ્તિત્વ બીજાના અસ્તિત્વ વિના અધૂરું છે. જીવનના દરેક પંથ પર આપણે એકબીજાની સાથે ચાલીશું. શ્રુતિ ચૂપચાપ તેની બધી વાત સાંભળી રહી હતી. ધીમે ધીમે તેની ગભરાટ ઓછી થવા લાગી. શ્લોકે કહ્યું, સારું, મને એ કહે કે તને રિંગ પસંદ આવી કે નહીં? ખૂબ જ. અને હું? શ્રુતિએ શરમાતા કહ્યું, એના કરતાં પણ ખૂબ જ વધારે. પછી શ્રુતિએ કહ્યું, તમે પતિ પહેલા મારા દોસ્ત બનશો? બિલકુલ બનીશ, પણ પતિ તો હું તમારો બની ગયો છું. મારો તો હક છે તમારી ઉપર. શ્રુતિને ગભરાતા જોઈને તેણે શ્રુતિનો હાથ તેના હાથમાં લીધો અને કહ્યું, શ્રુતિ, ગભરાવ નહીં. જ્યાં સુધી તું ના ઈચ્છે ત્યાં સુધી આપણી દોસ્તીનો સંબંધ પતિ પત્નીના સંબંધમાં નહીં બદલાય. બસ તારા આ પ્રેમભર્યા ચહેરા પર ગભરાટ અને ડર હું નથી જોવા માંગતો. શ્લોક અને શ્રુતિની આ પ્યારી દોસ્તીની સુહાગરાત વાત કરતા કરતા જતી રહી. શ્રુતિ પસાર થતા દિવસ સાથે શ્લોકની સાથે ખૂબ જ આરામથી રહેતી હતી. પોતાની બધી જ વાત જે પહેલા કોઈની સાથે નથી કરી તે બધું શ્લોકને કહેવા લાગી. એક દિવસ પોતાના બચપણનો ખૂબ જ પીડાદાયક અને દુઃખદ અનુભવ કહેતી વખતે શ્રુતિની આંખમાંથી આંસુ આવી રહ્યા હતા. જાણે કેટલા વર્ષોનું આ દર્દ છુપાવીને રાખ્યું હતું અને આજે એનું હૃદય ધીમે ધીમે પીગળી રહ્યું હતું. શ્લોકથી તેનું દર્દ સહન થતું નહીં. તે દિવસે પહેલીવાર શ્લોકે શ્રુતિને પોતાની બાહોમાં ભરીને તેની આંખોએ ચુંબન કર્યું. શ્રુતિનું દુઃખ હવે શ્લોકની આંખોથી વરસી રહ્યું હતું.
બારીમાંથી આવતી રોશની જ્યારે શ્રુતિની આંખો ઉપર પડી ત્યારે પોતાની જાતને શ્લોકની બાહોમાં જ હોય તેમ જોતી. ખબર નહીં ક્યાં સુધી તે શ્લોકને એમ જ જોતી રહી. આજે મન જ નહોતું થતું ઉઠવાનું. બીજા દિવસે તેણે પોતાના પિયર જવાનું હતું. સાંજે બંને બહાર ફરવા નીકળ્યા. શ્લોકે કહ્યું, શ્રુતિ, આજે હું તને બનારસના ઘાટની મુલાકાત કરાવું. નાવ પર બંને એકબીજાનો હાથમાં હાથ પકડીને બેઠા હતા. મા ગંગાની વહેતી ધારા, આથમતો સૂરજ અને ઠંડી હવા, આજે બધું શ્રુતિને આદરણીય, અલૌકિક અને અફસોસથી ભરાઈ રહી હતી. શ્રુતિ કહેવા લાગી, શ્લોક, મને નથી ખબર કે પ્રેમ તમારા જીવનને આટલો ખૂબ જ સુંદર બનાવી દે છે. એટલો સુંદર કે તેના દરેક ક્ષણે પ્રેમ થઈ જાય છે. કોઈની આંખની ઊંડાઈમાં ઉતરવાનું મન થાય છે, તેમાં ડૂબવાનું મન કરે છે. કોઈની હથેળીઓની હૂંફમાં મનની બધી ઠંડક ફૂંકવાનું મન કરે છે. જિંદગી અચાનક ઇન્દ્રધનુષ જેવી થઈ જાય છે. હવા વાંસતી જેવી લાગવા લાગે છે. શ્લોકે હસતા પોતાનો હાથ તેના હાથમાં લઈ લીધો અને કહ્યું, તો મારી પત્નીને પ્રેમ થઈ ગયો છે, પણ કોણે? શ્રુતિ શરમાઈ ગઈ. તે કાંઈ બોલી શકી નહીં. બસ પોતાનું માથું શ્લોકના ખોળામાં રાખી દીધું અને શ્લોક તેના માથા પર હાથ ફેરવતો રહ્યો. આજે શ્રુતિ પોતાના પિયરથી પાછી આવવાની હતી. તેણે શ્લોકને ફોન ઉપર કહ્યું કે આજે તમારી પત્ની પાછી આવવાની છે, સ્વાગતની તૈયારી કરી રાખજો. શ્લોકે હસતા કહ્યું, તે જ કરી રહ્યો છું યાર. પછી અચાનક એ શું બોલી, તું મારી પત્ની આવવાની છે? શ્રુતિએ આમ કહીને હસતા હસતા ફોન મૂકી દીધો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.